સુરતની ઉધના પોલીસે મોબાઈલ ચોરી કરતા ઈસમોને ઝડપી પાડ્યા છે. સુરતની ઉધના પોલીસે ઓટો રિક્ષામાં પેસેન્જરને બેસાડી તેઓની નજર ચૂકવી મોબાઈલ ફોન ચોરી કરતા ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી વીસ ફોન અને એક ઓટો રિક્ષા કબજે કરી છે. સુરત શહેરના અલગ અલગ પોલીસ મથક વિસ્તારમાં ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેઓની નજર ચૂકવી મુસાફરના સ્વાંગમાં બેસેલા ઈસમો મોબાઈલ ફોનની ચોરી કરી લેતા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. આ દરમિયાન ઉધના પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે શહેબાઝ એઝાન ખાન, સોહિલ ઉર્ફે રાકા ઉર્ફે અલ્લા રખા ઇમરાન ખાન અને તરીકુલ મફીસ મુલ્લાને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી વીસ મોબાઈલ ફોન અને એક ઓટો રિક્ષા કબજે કરી છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેઓએ પોતાનું નામ જામ જણાવ્યું હતું. હાલ તો પોલીસે ત્રણેય ઈસમોને ઝડપી લઈ કલમ તળે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.